નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 જાન્યુઆરી 2024ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6300 રૂપિયા જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે જીરુના ભાવમાં રેકોર્ડ બ્રેક ઘટાડો જોવા મળી રહ્યો છે. ભાવ પણ અત્યારે 6000ની સપાટી સુધી પહોંચી ગયા છે. હજુ ઘટાડો થાય તેવી સંભાવના રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 5000થી 6300 રૂપિયા, રાયડો 960 રૂપિયાથી 1025 રૂપિયા, ગુવારગમ 980થી 1070 રૂપિયા, એરંડા 1130થી 1171 રૂપિયા, મગ 1200થી 1511 રૂપિયા, બાજરી 430થી 479 રૂપિયા અને તલ સફેદ 2400થી 2901 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.